નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મહુવામાં એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતા ત્રણ શખ્સોને ઝડપી લીધા છે, જેમાં મુખ્ય આરોપી હાલ ફરાર છે. એલસીબી સ્ટાફને મળેલી ચોક્કસ માહિતીના આધારે મહુવા ટાઉન વિસ્તારમાં યોગી ફ્લેટ સામે ખુલ્લી જગ્યામાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં કારમાં બેઠેલા ત્રણ શખ્સો મોબાઈલ દ્વારા ઓનલાઈન એપ્લિકેશનથી ક્રિકેટ સટ્ટો રમી રહ્યા હતા. આ શખ્સો ઓસ્ટ્રેલિયામાં રમાતી બિગ બેશ લીગ 2025-26ની મેચ પર જુગાર રમતા હતા. પોલીસે ભવદીપસિંહ જાડેજા, કુણાલ ચૌધરી, ધાર્મિક પરમારને ઝડપી લીધા છે, જ્યારે મુખ્ય આઈડી આપનાર અજય ડોડિયા ઉર્ફે સાટિક ફરાર છે. પોલીસે રોકડ રૂપિયા 17,000, બે મોબાઈલ ફોન, સટ્ટાની નોટબુક અને ટાટા નેક્સોન કાર સહિત કુલ રૂપિયા 5.97 લાખનો મુદ્દામાલ કબજે કરી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે. મહુવાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.